આ બધે બધા પ્રકારની બધું મેં તમને ઓલરેડી ચલાવી દીધું. હવે ઉપર ઉપરથી જે અત્યંત મહત્ત્વના કીવર્ડ જે છે એ હું તમને થોડા ઘણા ચલાવી દઉં છું, બાકી તમે તમારી રીતે વાંચી લેજો. કેમ? કારણ કે આમાં એટલો બધો ટાઈમપાસ કરવા જેવો નથી, બરાબર? તો આંતરપર્વતીય ઓલરેડી કહી દીધું કે ચારે બાજુ પર્વત શ્રેણીથી ઘેરાયેલા હોય અથવા તો બે પર્વતની વચ્ચે આવેલો હોય, ચારે બાજુ પર્વત હોય એ, બરાબર? તો એને આ કહેવાય. બીજી વાત કરીએ આંતરપર્વતીય, તો આંતરપર્વતીય એટલે શું? આંતરપર્વતીય, ચલો, આંતરપર્વતીય જે છે એ ફોલ્ડ માઉન્ટેન સાથે જોડાતા આવે છે, બરાબર? ગેડ પર્વતો સાથે. ખંડીય ઉચ્ચ પ્રદેશમાં એ કોની હારે જોડાતા આવતા હતા? તો કે એ બ્લોક માઉન્ટેન સાથે જોડાતા આવતા હતા. જ્યારે અહીંયા આંતરપર્વતીય જે છે, આંતરપર્વતીય એ ફોલ્ડ માઉન્ટેન સાથે જોડાતા આવે છે. તો જ્યારે ગેડ પર્વતોની રચના થાય, ફોલ્ડ માઉન્ટેન જ્યારે બને, કઈ રીતે બને આપણે ઓલરેડી સમજી ગયું. ત્યારે અમુક વાર કેવું થાય કે મધ્ય ભાગમાં ગેડ પડ્યા વગર, ગેડ એટલે કે ફોલ્ડ, જે પાણીના લહેર જેવી આકૃતિ એ ન બને, એવી ગેડ પડે જ નહીં અને મૂળ સ્થિતિમાં જ ઉંચકાઈ આવે, મૂળ સ્થિતિમાં જ ઉંચકાઈ આવે, તો આ મધ્ય ભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે, બરાબર? તો આવા કેસમાં શું થશે? સપાટ રચના હશે અને બે બાજુ પર્વતો તો હશે જ તે. તો ઇન શોર્ટ તમારે એટલું યાદ રાખવાનું કે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનો સંબંધ કોની સાથે? ફોલ્ડ માઉન્ટેન સાથે છે, ગેડ પર્વત સાથે. જ્યારે પર્વત પ્રાંતીય, સોરી, ખંડીય જે માઉન્ટ, ખંડીય ઉચ્ચ પ્રદેશ હતા, ખંડીય, એ કોની સાથે? બ્લોક માઉન્ટેન સાથે છે, બરાબર? ક્યાં ક્યાં આવેલા છે? તો કે ભારતની ઉત્તરે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, હિમાલય શ્રેણીની અંદર દક્ષિણ અમેરિકાનો બોલિવિયાનો ઉચ્ચ પ્રદેશ, એન્ડીઝ પર્વતોથી ઘેરાયેલો ઉત્તર અમેરિકાનો કોલંબિયાનો ઉચ્ચ પ્રદેશ, રોકીજ પર્વતમાળાથી ઘેરાયેલો છે. તો આ બધા જે આંતર પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ છે. ઓકે, ખ્યાલ આવ્યો?